મહિલાઓને સશક્ત તેમજ પગભર બનાવવાના મુખ્ય ઉદ્દેશ્ય સાથે સતત કાર્યરત એવા ભાનુબેન ચંદ્રવાડિયા મહિલાઓને પગભર બનાવવા સતત પ્રયત્નશીલ છે. પ્રાઇમરી ટીચર તરીકે રિટાયરમેન્ટ લીધા બાદ તેઓએ બહેનો માટે રોજગારીના વર્ગો શરૂ કર્યા, જેમાં મહિલાઓ ઘર બેઠા પોતાનું ગુજરાન ચલાવી શકે. સીવણ વર્ગ, કોમ્પ્યુટર વર્ગ સહિતના વર્ગો ચલાવી મહિલાઓને આર્થિક રીતે પગભર કરવા સતત કાર્યશીલ છે.
મારું નામ ભાનુબેન ચંદ્રવાડિયા. હું પહેલાં પ્રાઇમરી ટીચર હતી. બે હજાર સાતમાં હું રિટાયર થઈ અને મેં પકડાતા વિચારો સ્વામી વિવેકાનંદ, પણ એના એકલા વિચારોથી મનને સંતોષ નહોતો. વિવેકાનંદના વિચારોનો ભાવ પ્રચાર અને પ્રસાર કરવા ઠાકુરના એ અમારું લક્ષ્ય છે. એ લક્ષ્યને કેવી રીતે સિદ્ધ કરવું એટલા માટે મેં આ બહેનોના રોજગારીના વર્ગો શરૂ કર્યા, તાલીમ વર્ગો, કે જે ઘર બેઠા પોતે પોતાનું અથવા પોતાના કુટુંબ માટે થોડું ઘણું કમાઈ શકે. એટલા માટે અમે સીવણ વર્ગ, કોમ્પ્યુટર વર્ગ, જરદોશી વર્ગ, કોલાજ પેઇન્ટિંગ અને કોલાજ પેઇન્ટિંગ અને જરદોશી વર્ગ, આ બધા વર્ગો શરૂ કર્યા. આ બે હજાર બારથી બે હજાર છથી આ બધા વર્ગો ચાલે છે. અત્યાર સુધીમાં બહેનોએ સાડા પાંચથી છ હજારે તાલીમ લીધી છે અને ઘર બેઠા પોતે ત્રણ હજારથી ત્રીસથી ચાલીસ હજાર કમાય છે, જે પોતે પોતાના કુટુંબને મદદરૂપ થાય છે. અમારા પ્રચારને પ્રસારનો હેતુ હતો, પણ કોઈને પ્રચાર પ્રસાર કરવા માટે બોલાવીએ વિવેકાનંદના કે રામકૃષ્ણના વિચારો દે તો કોઈ આવે નહીં. પણ અમે એને આંગળી આપીને પોચો પકડ્યો કે ભાઈ, તમને અમે ટ્રેનિંગ આપશું, અને એ અડધી કલાકની અંદર આ બહેનોને અમે પોતે સારા વિચારો કહીએ છીએ, એના પ્રશ્નો સાંભળીએ છીએ અને એને રોજગારી માટેની અવનવી સ્કીમ છે કે માર્કેટિંગ બતાવીએ, જેથી પોતે ઘરે બેઠા પણ કમાઈ શકે. અને ખાસ તો બહેનો પોતે ઘરમાંથી બે અઢી કલાક બહાર નીકળે તો થોડીક ફ્રેશ થાય, એ પણ અમારો હેતુ હતો. અને આવે છે અત્યાર સુધીમાં ગામડાથી ઘણી બહેનોએ તાલીમ લીધી છે અને સિટીની અંદરમાંથી પણ આવે છે. અને ખાસ તો બહેનોને આ રોજગારી આપવીને એ અમારો હેતુ છે ખાસ, અને શીખે છે સારી રીતે. અમારી પોતાની બસ છે સેન્ટરની, જે બહેનોને લઈ જાય મૂકી જાય છે, અને એનું નિઃશુલ્ક વર્ગ બધા કહીએ તો ચાલે છે. ચારસો રૂપિયા ચાર મહિનાની ફી છે, બસનું ભાડું અલગ જ છે, છે જ નહીં કહીએ તો. અને આ રીતે બહેનો શીખે છે અને પગભર થાય છે.